કેનેડામાં વધુ એક ભારતીય નાગરિક પર ચારસો કિલો સોનું ચોરવાનો આરોપ છે, જેનું મૂલ્ય વીસ મિલિયન ડોલર થાય છે. કેનેડાના ઇતિહાસમાં આટલી મોટી રકમના સોનાની ચોરીની ઘટના પ્રથમવાર બની હતી. સોનાની ચોરીનો સામનો કરી રહેલા ભારતીય શખ્સનું નામ સિમરનપ્રીત પનેસર છે. તેના પર ટોરેન્ટોના પિયર્સન એરપોર્ટ પર સત્તર એપ્રિલ બે હજાર ત્રેવીસમાં સોનાની ચોરીનો આરોપ લાગ્યો હતો. પનેસર હાલમાં ફરાર છે અને કયા દેશમાં છે તે જણાવવાનો તેના વકીલે ઇનકાર કર્યો હતો. જો કે પનેસર આવનારા કેટલાક સપ્તાહો દરમિયાન સ્વેચ્છાએ કેનેડા પાછો ફરીને સરેન્ડર કરે તેવી શક્યતા છે. કેનેડા પોલીસના જણાવ્યા અનુસાર ચોરીના કેસમાં છ લોકોની સંડોવણી છે, જેનાથી હજુ ત્રણની ધરપકડ કરવાની બાકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.